રાણા સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર આયોજિત એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહાદેવ 11 ચેમ્પિયન બની હતી. અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજ અને પંચાયતી બજારની મહાદેવ 11ના સહયોગથી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાના રાણા સમાજની 16 ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ મહાદેવ 11 અને વડોદરાના સુલતાન 11 વચ્ચે યોજાઈ હતી. અંકલેશ્વરના રાણા સમાજ ઉત્કર્ષ મંડળ તેમજ અંકલેશ્વર શહેર સમસ્ત રાણા સમાજ અને પંચાયતી બજારની મહાદેવ 11 દ્વારા પ્રતિવર્ષ સમાજના યુવાનો ભેગા થઈ એકબીજાના પરિચયમાં આવે તે માટે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગતરોજ હરિદર્શન સોસાયટી પાસે આવેલ ગ્રાઉન્ડ ખાતે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સુરત, ગોધરા, વડોદરા, નવાપુર સહિતના જિલ્લામાંથી રાણા સમાજની 16 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેની ફાઇનલ મેચ અંકલેશ્વર મહાદેવ 11 અને વડોદરાની સુલતાન 11 વચ્ચે યોજાઈ હતી, જેમાં સુલતાન 11એ પ્રથમ દાવ લેતા 8 ઓવરમાં 78 રન કર્યા હતા, જેના જવાબમાં મહાદેવ 11એ ત્રણ વિકેટ ગુમાવી 79 રનનું લક્ષ્યાંક પાર કરી 7 વિકેટથી ફાઇનલ મેચ અને ચેમ્પિયનશિપ ટ્રોફી જીતી લીધી હતી. વિજેતા ટીમને શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ અને રાજસ્થાની સમાજના અગ્રણી ભવાનીસિંહ, સામાજિક આગેવાન ધર્મેશ ચાવડા, અંકલેશ્વર સમસ્ત રાણા સમાજના પૂર્વ પ્રમુખ શંકરભાઈ રાણા, અંકલેશ્વર નગરપાલિકા સભ્ય જ્યોત્સનાબેન રાણાના હસ્તે ટ્રોફી અને રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાણા સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર ધર્મેશ રાણા, ઉપપ્રમુખ કેયુર રાણા, કલ્પેશ રાણા, નીલ રાણા, મનીષ રાણા, તરુણ રાણા, નિલેશ રાણા, ગોપાલ રાણા અને અંકલેશ્વર શહેર રાણા સમાજના ઉત્સાહિત કાર્યકરો સહિતના સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.